જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને વ્રત ઉપવાસમાં ખવાય તેવી ફરસી પૂરી બનાવીશું. આપણે આ ફરસી પૂરી આપણે ગ્રીન ચટણી સાથે, સોસ સાથે, ચા સાથે આપણે ખાવાની મજા આવે અને આપણું પેટ પણ ભરાઈ જાય અને શરીરમાં હેલ્થી પણ છે. મેં આ બે સામ સામો ભાગ લઈને અડધો વાટકો મેં સાંબો લીધો હતો ને અડધો વાટકો સાબુદાણા લઈને ડ્રાય રોસ્ટ કરીને ક્રશ કરીને પાવડર કરી લીધો છે. આ રીતના મેં લોટ જેવો દળી લીધો છે, એટલે મેં એક વાટકો મારે લોટ થયો છે. આપણે મોરૈયો કહે છે તેને, તેને સામા ચાવલ પણ કહે છે. તમે તેને શું કહો છો તે મને કોમેન્ટ કરી જણાવજો. મેં એક વાટકો લીધો છે. તો એમાં આપણે એકદમ સરસ અને હેલ્થી આપણે બનાવવા છે અને આપણે સવારે નાસ્તામાં બે પૂરી ખાઈ લીધી હોય તો આખો દિવસ આપણા શરીરમાં એનર્જી રહે છે. આપણે શ્રાવણ મહિનો રહેતા હોય આખો, તો આ રીતના પૂરી કરીને રાખી દીધી હોય તો આખું મહિના સુધી આ પૂરીમાં કાંઈ થતું નથી. આપણે એરપેક ડબ્બામાં ભરી દેશું. તો હવે મસાલામાં જોઈએ તો હળદર પાવડર, જો તમે હળદર ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. એક ચમચી આપણે હળદર પાવડર નાખ્યો છે અને તેમાં આપણે એક ચમચી જેટલા સફેદ તલ નાખીશું. તલ પણ જો તમે વ્રત ઉપવાસમાં ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે તલ અને આખું જીરું હશે તો આપણે એકદમ મસ્ત આ ફરસી પૂરી બનશે. એક ચમચી આપણે નાખી દીધું છે આખું જીરું અને આદુ મરચાંની પેસ્ટ છે. તમે તીખાસ જેવી ખાતા હો તે પ્રમાણે નાખી શકો છો. અને આપણે ધાણા ભાજી ઝાઝી નાખવાની છે. મેં દેશી ઘરની ધાણા ભાજી છે, તો ધાણા ભાજી હશે તો આપણે આ ફરસી પૂરી એકદમ મજા ખાવાની પડી જશે, તેટલી મસ્ત બને છે. અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખી દેશું. સ્વાદ પ્રમાણે સિંધાલું, આપણે વ્રત માટે કરવાના છે એટલે સ્વાદ પ્રમાણે સિંધાલું નાખીશું. એક ચમચી સિંગ તેલ, સિંગ તેલ અથવા તો ઘીમાં પણ તમે બનાવી શકો છો. મેં સિંગ તેલ નાખ્યું છે. એક ચમચી આપણે એકદમ સરસ મોણ દેવાઈ જાય તે રીતના દેવાનું છે. તમારે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે નાખી શકો છો. આપણે આ રીતના મોણ દેવાનું છે, આ રીતના મુઠ્ઠી પડે તેવું આપણે આ રીતના દેશો એટલે એકદમ સરસ આપણે ફરસી પૂરી બનશે. હવે આપણે ભાખરીનો લોટ બાંધીએ તેવો આપણે કડક બાંધી લેવાનો છે. આપણે એકદમ નરમ પણ નહીં ને એકદમ કડક પણ નહીં, તેવો આપણે ભાખરી જેવી બનાવીએ છીએ અને લોટ બાંધીએ છીએ તેવો આપણે સરસ લોટ તૈયાર કરવાનો છે. બાંધીને આપણે આ રીતના લોટ તૈયાર કરવાનો છે. હવે ઉપરથી આપણે અડધી ચમચી જેટલું તેલ નાખી દેશું એટલે આપણે કુણપ સરસ આવી જાય.
અને આપણે સરસ મસળી લેવાનો છે. આને આપણે કંઈ ચોક્કસ રેસ્ટ આપવો જરૂરી નથી, તમે પરબારી પણ વણી શકો છો અને પરબારી બની પણ જાય છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે રેસ્ટ આપી શકો છો. આપણે આ રીતના સરસ મસળી લેવાનો છે. તમે પરફેક્ટ માપ સાથે આનો લોટ બનાવશો તો પરફેક્ટ આપણે ફરસી પૂરી બનશે. બંને આપણે મોરૈયો અને સાબુદાણા બંને એક સરખા ભાગે જ લેવાના છે, એટલે આપણે પરફેક્ટ બનશે. હવે આને આપણે નાના નાના લુવા વાળી લેશું. તમારે જેવડી પૂરી બનાવતા હો તે પ્રમાણે લુવા વાળી લેવાના છે. આ રીતના આપણે વાળી લેશું નાના. આપણે સરસ લુવા તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે વણી લેશું. આપણે પાટલી વેલણ લઈ લેશું અને આપણે આમાં લોટ કે તેલ લગાવવાની કોઈ જરૂર નહીં પડે. આ રીતના આપણે મીડિયમ થિકનેસ રાખવાની છે અને સરસ વણી લેવાની છે. આપણે ધાણા ભાજી છે તો સાઈડમાં આપણે થોડી તૂટશે પણ પણ એમાં કશું વાંધો નહીં. આ રીતના આપણે સરસ વણી લેવાની છે. આ રીતના આપણે થિકનેસ રાખવાની છે. આપણે રોટલી રાખીએ તેવી. પછી તેમાં આપણે આ રીતના કાણા પાડી લેશું એટલે ફૂલે નહીં. ફૂલશે તો આપણે ક્રિસ્પી નહીં બને, એટલા માટે આ રીતના કાણા પાડી લીધા હોય તો આપણે ફૂલશે નહીં. સરસ આ રીતના કાણા પાડી લેશું. તમે હાથ નખ વડે પણ પાડી શકો છો, છરી વડે પણ. આ રીતના આપણે સરસ કાણા પાડી લેશું. આ રીતના પાડ્યા હશે ફટાફટ પડી જશે અને આ રીતના બધી પૂરી આપણે તૈયાર કરી લેશું.
આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં બે ત્રણ જે સમય તે નાખી દઈશું. મારે નાનું વાસણ છે એટલે આપણે બે જ સમાશે. હવે આપણે તેલ આવી જાય પછી એકદમ ધીમો ગેસ કરી નાખવાનો છે, તેને આપણે ટચ નથી કરવાનું. આપણે ઉપર આવી જાય પછી આ રીતના હળવે હાથે આ રીતના કરીશું એટલે સરસ બંને બાજુ ચડી જાય. સાઈડ ચેન્જ કરી લેશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે એકદમ બ્રાઉન કલરની થવાની દેવાની છે, એટલે આપણે એકદમ મસ્ત ફરસી પૂરી બનશે. આ રીતના ચડવા દેશું આપણે. આપણે આ રીતના એકદમ સરસ બ્રાઉન કલરની થવા દેવાની છે અને આપણે તેલ નીતરવા દેશું. એકદમ ક્રિસ્પી બનશે. આ રીતના આપણે બધી બનાવી લેશું. આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ આવ્યા પછી આપણે ધીમું તેલ કરી નાખવાનું છે, ફૂલ તેલ ઉપર નથી નાખવાનું. આ રીતના આપણે બધી તળી લેશું.
આપણે એકદમ મસ્ત પૂરી તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને મોઢામાં મિલતા જ પીગળી જાય તેવી ક્રિસ્પી આપણે હોય છે, પણ એકદમ
સોફ્ટ આપણે અંદરથી હોય છે. આપણે એકદમ સરસ અને મોઢામાં મેલતા જ પીગળી જાય અને આમાં તેલ જરા પણ આપણે રહેતું નથી. આ રીતના એકદમ સરસ અને ફટાફટ ભૂકો થઈ જાય તેવી છે. આ મોટી ઉંમરના પણ ખાઈ શકે તેટલી મસ્ત સોફ્ટ બને છે. એકદમ ક્રિસ્પી અને આમ મોઢામાં મેલતા જ પીગળી જાય તેવી આપણે પૂરી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.